સુરત જિલ્લાના ધામરોડ પાસે અજાણ્યા વાહનની ટક્કરે બાઇક સવાર પાદરા તાલુકાના મોજપુરની મહિલા અને પુરુષના મોત થયા હતા. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મોજપુર ગામના પંચાવન વર્ષીય ભીખાભાઈ પરમાર તેમજ પચાસ વર્ષીય મધુબેન ઝાલા બાઇક પર કીમ જવા તેઓના ગામથી નીકળ્યા હતા. આ દરમિયાન નેશનલ હાઈવે પર આવેલ ધામરોડ ગામ પાસે કોઈ અજાણ્યો વાહન ચાલક બાઇકને ટક્કર મારી ફરાર થઈ જતા બંને ધડાકાભેર રોડ પર પટકાતા તેઓને ગંભીર ઈજા થઈ હતી, જેઓને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન બે ઈજાગ્રસ્તો પૈકી મધુબેન ઝાલાનું માર્ગમાં મોત થયું હતું, જ્યારે ભીખાભાઈનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવ સંદર્ભે કોસંબા પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી છે. આ અકસ્માત દરમિયાન ઈજાગ્રસ્તોને વહેલામાં વહેલી તકે હોસ્પિટલ પહોંચાડવાના બદલે કેટલાક એકત્રિત થયેલ લોકો ફોટા પાડવામાં કે વિડીયો ઉતારવામાં મશગુલ રહ્યા હોવાની આશંકા આ બાદ સોશિયલ મીડિયા પર તેના ફરતા થયેલા વિડીયોથી લાગી રહ્યું છે. ત્યારે આ મુદ્દે સંવેદનાભેર પ્રથમ સારવાર મળે તે માટેના પ્રયાસ કરવાની પ્રાથમિકતા હોવા જોઈએ, તો કદાચ ઈજાગ્રસ્તોના જીવ બચી શકે તેમ ભરૂચ સિવિલ હોસ્પિટલના ડોક્ટર શર્માએ જણાવ્યું હતું.
આજે સવારમાં અમારી ડ્યુટીમાં બે માણસોને એક્સિડન્ટના કેસ લઈને આવ્યા, એકસો આઠમાં અને બીજી એમ્બ્યુલન્સમાં, જે મેં આતા જ અહીંયા મૃત જાહેર કરેલા. એ એક્સિડન્ટ અંકલેશ્વર અને સુરત વચ્ચે હાઈવે પર થયેલું હતું. બાદમાં એક વાયરલ વિડીયો જોઈને મને ખબર પડી કે એમાં જે મરનાર મેલ માણસ હતો એ એક્સિડન્ટ થયા પછી કાફી સમય સુધી જીવિત હતો, પણ લોકો એની સહાયતા કરવા બદલ કે સહાયતા કરવાની જગ્યા એનો વિડીયો ઉતારતા હતા. મારી એક ડૉક્ટર તરીકે સમાજથી અને લોકોથી અપીલ છે કે એવું કોઈ પણ બનાવ બને તો વિડીયો ઉતારવા કરતાં એ માણસને પ્રાથમિક સારવાર અપાવી કે નજીકમાં જો પણ હોસ્પિટલ હોય એને લઈને તે હોસ્પિટલમાં પહોંચવાનું. કેમ કે અત્યારે તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે પણ એવું કામ કરનારને પોલીસ કોઈ રીતે પાછળથી હેરાન કરે નહીં, એના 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 સામે કોઈ પગલાં લેવાય નહીં. એટલા માટે આપણે માણસને બચાવવા માટે અને માનવતાની દૃષ્ટિએ એવું કોઈ પણ બનાવ બને તો એવા કેસમાં વિડીયો ઉતારવાના બદલે કે પેશન્ટને દૂરથી જોતા રહેવાના બદલે એને તરત પ્રાથમિક સારવારની જગ્યા લઈ જવું.
આમ અકસ્માત કે અન્ય કોઈ આફતના સમયે સૌ પ્રથમ અસરગ્રસ્તોને સારવાર આપવા માટે તમામે પ્રયાસો કરવા જોઈએ, નહીં કે આજના સમયમાં અનિવાર્ય દૂષણ બની ગયેલ સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે સંવેદનાહીન બની મોબાઈલથી ફોટા પાડવા કે વિડીયો ઉતારવામાં સમય વ્યતીત કરવો જોઈએ.